નમસ્કાર. આજે આપણે એક ખૂબ જ રસપ્રદ પુસ્તક બડે આદમી નહીં મહામાનવ બનેમાં ઊંડા ઉતરીશું અને તેના મુખ્ય વિચારોને સમજવાની કોશિશ કરીશું. તો ચાલો સીધા જ મુદ્દે પર આવીએ. આ પુસ્તક એક બહુ જ અગત્યનો સવાલ ઉઠાવે છે કે સફળતાનો સાચો અર્થ શું છે? ચાલો આને જરા સમજીએ.
જુઓ, આ પુસ્તક આપણી સામે બે રસ્તા મૂકે છે. એક છે મોટો માણસ બનવાનો રસ્તો, જે ધન, દેખાડો અને અનીતિ પર ચાલે છે, અને બીજો છે મહાન માનવ બનવાનો રસ્તો, જે ચરિત્ર, સાદગી અને પ્રામાણિકતા પર આધાર રાખે છે. એક ક્ષણિક છે તો બીજો સ્થાયી.
તો સૌથી પહેલા આપણે એ મોટા માણસવાળા ભ્રમને સમજીએ, એ સફળતા જેનો પાયો જ રેતી પર ટકેલો છે. પુસ્તકમાં બહુ સરસ વાત કહી છે કે અપ્રામાણિકતા અને ચાલાકીથી જે શાનશોકત મળે છે ને, એ તો રેતીની દિવાલ જેવી છે. સહેજ હવા આવે ને તોય પડી જાય. મતલબ કે આવી સંપત્તિ ટકતી નથી.
અને આ દેખાડો કરવાની ઈચ્છા આવે છે ક્યાંથી? પુસ્તક કહે છે કે એ લઘુતા ગ્રંથિમાંથી આવે છે. જ્યારે સાચી સિદ્ધિ મેળવવામાં સમય લાગે ત્યારે શોર્ટકટ લેવાનું મન થાય છે, અને આ શોર્ટકટ જ ખોટા રસ્તે લઈ જાય છે, જેનું પરિણામ સારું નથી આવતું. તો સવાલ એ છે કે જો આ રસ્તો ખોટો છે તો સાચો રસ્તો કયો છે? ચાલો હવે આપણે મહાન માનવ બનવાના પાયા વિશે વાત કરીએ, એવા પાયા જે સ્થાયી સફળતા અપાવે છે. જુઓ, પુસ્તકમાં ત્રણ મુખ્ય સ્તંભોની વાત કરવામાં આવી છે. પહેલું, અતૂટ પ્રામાણિકતા, એ વિશ્વાસનો પાયો છે. બીજું, સખત પરિશ્રમ, એ જ પ્રગતિનું એન્જિન છે. અને ત્રીજું, એકદમ તીવ્ર, કેન્દ્રિત ઈચ્છાશક્તિ. આ એવી વસ્તુ છે જે તકોને પોતાની તરફ ખેંચે છે.
અને આ ખાલી વાતો નથી હં, ઇતિહાસમાં એવા કેટલાય ઉદાહરણો છે, જેમ કે રોકફેલર, જે એક નાના વેપારી હતા, હેનરી ફોર્ડ, જે એક મિકેનિક હતા, કે પછી બાટા, જે એક સામાન્ય મોચી હતા. આ બધાએ પ્રામાણિકતા અને પરિશ્રમના બળે જ પોતાની ઓળખ બનાવી. આનું એક બીજું જોરદાર ઉદાહરણ છે સેન્ડોનું. એકદમ પાતળો અને બીમાર રહેતો છોકરો, પણ પોતાના પરિશ્રમના જોરે એ વિશ્વવિખ્યાત કુસ્તીબાજ બન્યો. આના પરથી એ જ સાબિત થાય છે કે શરૂઆત ગમે તેવી હોય, પણ દ્રઢ ઈચ્છા હોય તો કશું અશક્ય નથી.
આ બધી વાતો આપણને પુસ્તકના સૌથી મુખ્ય વિચાર તરફ લઈ જાય છે, અને એ છે કે દુનિયાની સૌથી મોટી સંપત્તિ કઈ છે?
અને એ સંપત્તિ છે ચરિત્ર. પુસ્તક સ્પષ્ટ કહે છે કે ચરિત્ર એ સૌથી મોટી સર્વોચ્ચ સંપત્તિ છે. આ એવો આંતરિક પાયો છે જે નિર્ભયતા, આદર અને સાચો સંતોષ આપે છે, જે પૈસા ક્યારેય નથી આપી શકતા. મહાભારતમાં પણ કહ્યું છે, પ્રયત્ન કરીને ચરિત્રની રક્ષા કરવી જોઈએ, કારણ કે ધન તો આવે છે અને જાય છે. જેની પાસે ધન નથી એ નાશ નથી પામતો, પણ જેનું ચરિત્ર ગયું, સમજો એનું બધું જ ગયું.
એટલું જ નહીં, પુસ્તક એ પણ શીખવે છે કે સંપત્તિ એ વ્યક્તિગત સંગ્રહ માટે નથી, પણ એ સમાજની ભલાઈ માટેનું એક સાધન છે. ભામાશાનું ઉદાહરણ યાદ કરો, જેમણે રાણા પ્રતાપ માટે પોતાનો બધો ખજાનો આપી દીધો હતો. પણ આ બધી આદર્શ વાતો છે. સાચી કસોટી તો ત્યારે થાય છે જ્યારે દબાણ આવે, જ્યારે કંઈક ગુમાવવાનો વારો આવે. ત્યારે સિદ્ધાંતો પર ટકી રહેવું કેટલું અઘરું છે, ખરું ને?
ચાલો, કેટલાક એવા લોકોના ઉદાહરણ જોઈએ જેમણે આ કરી બતાવ્યું. સર આશુતોષ મુખર્જી, જેમણે પ્રમોશન માટે પોતાની સંસ્કૃતિ છોડવાને બદલે નોકરી છોડી દીધી. જવાહરલાલ નહેરુ, જેમણે પત્નીની સેવા માટે આઝાદીની લડત છોડવાની ના પાડી દીધી. ડોક્ટર બિધાનચંદ્ર રોય, જેમણે ખોટી સાક્ષી આપવાને બદલે પરીક્ષામાં નાપાસ થવાનું પસંદ કર્યું. અને ઉધમસિંહ, જેમણે એક નિર્દોષને બચાવવા પોતાનો જીવ દાવ પર લગાવી દીધો.
આ બધા લોકોએ શું પસંદ કર્યું? બઢતી પર સિદ્ધાંતો, અંગત જીવન પર દેશભક્તિ અને બચવા પર સન્માન. એમની કહાણીઓ આપણને એ જ શીખવે છે કે સાચી મહાનતા એનાથી મપાય છે કે આપણે પોતાના આદર્શો માટે કેટલું બલિદાન આપી શકીએ છીએ. તો પછી આખરે મહાનતાનું સાચું માપ શું છે? જો એ પૈસા કે પાવરમાં નથી, તો એ શેમાં છે?
અને પુસ્તકનો જવાબ બહુ સરળ અને સુંદર છે. મહાનતાનું સાચું માપ છે સાદગી અને સૌજન્ય. સાચું મૂલ્ય દેખાડામાં નથી, પણ નમ્રતામાં છે.
આ તફાવત બહુ સ્પષ્ટ છે. ખોટી મહાનતા બીજાને નીચા દેખાડે છે, જ્યારે સાચી મહાનતા બીજાને ઉપર ઉઠાવે છે. એક સન્માનની માંગ કરે છે, બીજો સન્માન કમાય છે. એકનું વર્તન ઘોંઘાટિયું અને અહંકારી હોય છે, જ્યારે બીજાનું વર્તન શાંત અને દયાળુ હોય છે.
તો અંતે પુસ્તક આપણી સામે એક સવાલ મૂકીને જાય છે કે આપણે કયો રસ્તો પસંદ કરવો છે? એક મોટા માણસ બનવાનો કે પછી એક મહાન માનવ બનવાનો? આ પસંદગી ફક્ત સફળતાની નથી, પણ એક સારું અને સાર્થક જીવન જીવવાની છે.